રેલિયા ગઢોલાના દરિયા કિનારે માછીમારો સાથે ભાવનગર એસઓજી પોલીસે આજે બેઠક યોજી વિવિધ પ્રકારની સૂચનાઓ અને માર્ગદર્શન પૂરું પાડ્યું. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાને વિશાળ દરિયાકાંઠો મળ્યો છે, જેમાં ખાસ કરીને માછીમારો સમુદ્રમાં હોય ત્યારે કોઈપણ પ્રકારની હિલચાલ જોવા મળે તો શું કરવું જોઈએ તે અંગે આજે ભાવનગર એસઓજી પોલીસે 4 કલાકે બેઠક યોજી હતી, જેમાં રેલિયા ગઢોલા સહિતના દરિયા કિનારે ભાવનગર એસઓજી પોલીસ ટીમ દ્વારા માછીમારો સાથે અને ગામ લોકો સાથે બેઠક યોજી અને સમુદ્રની અંદર કોઈપણ પ્રકારની બિનઅધિકૃત હિલચાલ તેમજ શંકાસ્પદ હિલચાલ જોવા મળે તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવા સહિતની વિવિધ પ્રકારની સૂચનાઓ અને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું.
જાતના કોઈ બીજા બહારના કોઈ હોડકા આવતા હોય તો તમારે એને પોલીસને જાણ કરવાની હોય છે અને અમે તમારા માટે એટલે મિટિંગ ગોઠવીએ છીએ કે તમે એકબીજા સાથે આપણા સંપર્ક બને અને કોઈ પણ જાતની અનઓથરાઇઝ એક્ટિવિટી થતી હોય તો તમે લોકો અમને જાણ કરી શકો. એટલે આપણે બધાનો તાલમેલ સારો જળવાઈ રહે.